આજે આપણે ઓળંશી માતાનું મંદિર, ઓડા ગામ, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠામાં અહીંયા આવ્યા છીએ. આ ઓડા ગામથી ઉપર લગભગ 501 મીટરની હાઇટ પર આ માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા આવવાનો આપણો મૂળ આશય એ છે કે હરિભાઈ પ્રભુજીભાઈ એટલે પ્રભુજીભાઈ વાઘજીભાઈ બારોટ એ અહીંયા ઓડાથી જ્યારે એ ગયા ત્યારે એ મોકમપુરા ગામે સ્થિત થયા અને ત્યાર પછી એ એમની કોઈ પણ બેન દીકરીઓ ભાણેજ એમની બાધા અહીંયા આ માતાજીના મંદિરે થતી હોય છે. હું તમને થોડો આછો ખ્યાલ આપું તો પ્રભુજીભાઈ વાઘજીભાઈને ના સંતાનોમાં પહેલાં શાંતાબા, પછી બીજા નંબરમાં જીવતબા, ત્રીજા નંબરમાં મણિબા, ચોથા નંબરમાં બાલુબા અને પાંચમા નંબરમાં હરિભાઈ પોતે એકના એક હતા અને ત્યાર પછી કાંતાબેન. એ રીતનું એમનો આખો પરિવાર છે અને એ પરિવારના આજે આગળની પેઢીમાં એ લોકોને અહીંયા માતાજીનો હુકમ થતાં આજે ઓળંશી માતાના મંદિરે એ પોતે અત્યારે હાલ અહીંયા ઓડા મુકામે આવ્યા છે અને સાથે સાથે અમે પણ ક્યાંક ને ક્યાંક એમના બાણે જ હસ્યું, તેના કારણે અમને પણ અહીંયા માતાજીનો આજે લાવો મળ્યો છે. હું અહીંયાથી આપને થોડો આછો ખ્યાલ આપું. આ ઓડા ગામ છે સરસ મજાનું. ઈડરથી એક્ઝેક્ટ 13 કિલોમીટરની દૂર ઓડા ગામ છે અને આજે નિકેતનભાઈ એ જ્યેષ્ઠ પુત્ર કાંતાબેનના એમની બાધાનો સંકલ્પ પણ અમે કરેલો છે, કારણ કે જે તે વખતે આ કોઈ વસ્તુનો ખ્યાલ નથી. જેવી રીતે આપણે ભમરેસીની બાધા થાય છે, જેવી રીતે મુનાઈમાં બ્રહ્માંડની બાધા થાય છે, એ રીતે અહીંયા ઓળંશી માતાની બાધા થતી હોય છે. અને જે લોકો અત્યારે હાલ જેને યાદ છે એ માતાજીને મનોમન યાદ કરી અને એ એમની આપણે વિનવણી કરીશું અને જે કંઈ ચૂક પડતી હોય તો માતાજી આપને તમે અમને હુકમ કરજો અને એ બાધા અમે પૂર્ણ કરીશું. આ તબક્કે એમના ભાણિયા અહીંયા ઉપસ્થિત છે. જ્યારે દિલીપભાઈ સાથે વાત કરું તો આપને અહીંયા માતાજીના મંદિરમાં આપને હુકમ થતો આવતા આપને કેવું ફીલ થઈ રહ્યું છે અત્યારે?
ખૂબ જ આનંદની લાગણી થાય છે, કારણ કે અમારા નાના પ્રભુ બાપાની મૂળ વતન આ હતું અને દીકરીઓ લઈને જ્યારે મોકમપુરા સ્થાયી થયા, આપણને એટલો ઓછો ખ્યાલ હતો કે આ માતાજીના ચરણોમાં આપણે મસ્તક ઝુકાવવું જોઈએ, જેનો આજે થતાં અમે સ્પેશિયલ પ્રોગ્રામ બની માતાજીના દર્શન કરી કૃતજ્ઞતા અનુભવીએ છીએ.
સરસ. હું એક્ઝેક્ટલી આજે વાત કરું તો આજે માગસર સુદ નોમ છે અને નોમ એટલે કે મહિનાઓમાં માગસર હું છું અને હું મારી દીકરી શ્રી એનો જો તિથિની રીતે જોઉં તો આજનો એનો બર્થડે છે, એનો જન્મદિવસ છે તિથિની રીતે. અને માગસર સુદ નોમ એકદમ સુંદર મજાનું માતાજીનો દિવસ અને એ દિવસે અહીંયા બધા અમે આવ્યા છીએ ત્યારે એકવાર જોરદાર અમે બધા સાથે મળી અને માતાજીને જય બોલીશું. બોલીએ શ્રી ઓળંશી માત કી જય.